શું કરું નહીં, એક તે પાણી પડપડ કરી અને હું કામ કરું એમ થાય. એક તે પાણી ના આવી તેની થાકી રહી કામ કરી કરીને. અને ત્યાં હું રોટલા રોટલા કર્યા કરે. હાજરી વાહરથી નકલી ત્યારે કે રોટલા રોટલા. કદાચ કેટલા રોટલા થાપી થાપીને આલો પાણી ત્યારની થાકી ગઈ છે. હા, રત્નાને એમ કહેવા છે કે નાણા થઈ જાય અહીંયા પણ કામ કરી કરીને હું થાકી ગઈ રોટલા ખાણ. ફેર ખબર પડે ને પોતે કરીને ખાય તે.
અહીંયા આવીને શું કા ઊભી હતી તું?
કઈ નહીં, વેળા સુલામ ભાઈ રહેલી ને તે ગરમી ભારી થઈ ગઈ, ત્યાં વાહરથી આવીને ઊભી હું.
બહારથી આવીને ઊભી?
હા, થાકી ગઈ એમ.
કંઈક કંઈક કામ તો કરો કે ખાવાનું ખાવાનું બનાવો, ખાવાનું ને એવું કે
હું કઈ કઈ કામ કરે? એક વાત કું તને, હા, હું કામ કરી કરીને થાકી ગઈ, પણ ત્યાર નહીં આવી અને હા આપણે નાણા થઈ જાય.
નાળા થઈ જાય.
હા,
નાળા શું લેવા થાય? ભેગા રહ્યા હતા.
પણ હું કામ કરી કરીને થાકી ગઈ એમ, કેટલું કામ કરું?
કામ શું કરવાનું? કામ તો કર લે ખરી, ફેર શું નાળું ખાવાનું એમાં?
હું કામ કર લે? આ કે તાર કેટલા 4-5 ભાઈ, તે 4-5 ભાઈના પોરિયા, જેરાણી જેટાણીઓ, જેઠ હાવ હારા, આખા 15 થઈ જાય.
હા,
15ના મારા હાથ ભોબડા જાય છે રોટલા કરી કરીને.
એ ભલે રોટલા કરવા પડે એ તો ચાલે, પણ એમાં નાળું થઈને ફેર કાં જવાનું? નાળું થઈને એમ ચૂલે નહીં બહે યાર, એ બહના બઘે ઘણા
એમાં કન્યા સુલે જ નહીં બહે. હા, ની દેવો જેટાણી બહે, ની જેરાણી બહે, કરું હું?
કી દેવાનું, આ બહી જશું લે એમ
પણ આ ફેર મન કહેવાની નહીં આવે કે ફરજિયાત બસ મારે કરવું પડે એમ.
નહીં આવે. પણ નાળા થઈને કાં જાહું એમ પૂછે.
નાણા થાય શું કરું કે તને આપણને બેન ભાગ આલે કે નહીં આલે?
બે ના લે, પણ તે હા એની બોહન છાપું નાળા થઈને પોરિયાન ગમ ભાળ હું કામ કરું, હું શું કરું? પેલા ભેગા છે તો અસલ પોરિયા દે ભળાતા જાય કામ થાય એમ.
થાકી જામ હું, એક કેટલુંક રોટલા કરું એમ. હા, દેમ કરે છે, વારા પાટ દેવા છે.
એમ કરી દીજે. અને નાળા થવામાં શું છે, પેલા પોરિયા આપણે ભાળવા પડે, કામ કરવું પડે, એકલા ને બધું કામ પડી જાય. પેલા ભેગા રહે ને તો જરીક અસલ કામ થાય એમ ગોડ
પણ મને એમ થાય કે એ એકલી હોય ને તે હું અસર જરી ખાહાઈથી બહુ.
એમ થાય.
હા, અને પેલા ભેગા હોય ને મને ઘૂમટામાં ને ઘૂમટામાં છે ને મારું મોં પર હેલે એવું થઈ જાય, ગોરું ભૂત થઈ જાય એમ.
એ
પાકેલા જેવી થઈ જાય હું.
એની બોહન છાપુ ખાલી કંઈક કરવું ત્યારે શું કરે? હવે નાળા થવું હોય તે પૂછી ભાળે બહારનું શું કે છે?
ઉસી બહાર જાય બહાર એમ નાણા કરે કે નહીં કરે એમ.
હા હા
આકા હાવ ધામણ નાણા કરો, આકા 500 સોરા પણ આ દીધા તો ધામણ ભેગા ને ભેગા રાખી રહ્યા. હવે હમ બી અમારા પોરિયાનું કઈ કરીએ કે નહીં એમ કરીને પૂછી ભાળ જાય તો સોરા અમારે બી જવાન થવા માંડી ગયા.
હા, પૂછી ભાળે શું કરે? નહીં ત્યારે પછી હું તો એમ કહેતો એમ આ પોરિયા ભળાતા જાય
અહીંયા પણ આ તારા ભાઈ ને બા પણાવી આલે કે સોરા ત્યારે ભેગા રહે, અહીંયા પણાવી આલે એવા હોય તે
એ હા, એ તો ભેગા ને ભેગા રહે તો ફેર એમાં ને એમાં પડી જાય ત્યારે.
ભણી જાય.
હા,
અને ફેર મોટા થઈ ગયા અને લાડીઓ લઈને નાહી ગયા અને ફેરના પોતપોતે પડી જાય ત્યારે એ નાહી પડે ત્યારે શું કરવાનું? ધરવાના તન ધરે ને મન ધરે.
કોઈ નહીં નાહે એમ રીત
હવે આપણી ગંધ હાથમાં રૂપિયા નહીં મળે.
અને તરત તે સડાને ખુદ નહીં પડ રહી અને સોરો લાટી લઈને કાં કાઢવાના.
એ હા, એ કંઈક થઈ રે ફેર એમ લાડી લઈ આવે તેના દન ને તેના દન દેખાઈ જાય.
હું થાય રે કા બધા છૂટી જાય ને આઈ બહાને માથે પડી જાય છે. કોઈ કાકા બાબા નહીં કરે ને કોઈ ડાહા નહીં કરે.
એ તો એમ થાય, એ બહાને પડી જાય પણ હવે સાલ ને હું પૂછી ભાળે તા તો તું કે રીતે શું કરે નાળા થઈ જાવ, નાળા થઈને પણ એની બોહન છાપો.
ફેર ફેરની ઓવે આવે ને ડોહાઈ કઈ નહીં કરી, ડોહા ટણા થઈ ગયા, જરગા થઈ ગયા, ખાઈ પીને સાકીન નાસવા રહ્યા ને ફરવા રહ્યા ને ડોહાને ખુદ નહીં પડે ને ફલાણું ને ઢીકણું એમ કરીને બાજ હે ઓવે આવે તી.
હા, એની બોહન છાપો મને એમ કે હે
ડોહા ટડો સાકલો એમ જ કે ટડા સિવાય બોલતી નથી આજકાલની.
એની બોહન છાપો હું આ
અને મને ડોહી જરગી એમ કે
તેમ શું કરવાનું થાય હવે આમાં મન કઈ દસ ની હુજી રહી.
તે હિત વાત ને
હવે શું કરે એની બોહન છાપો સાલ ને હો ઠીક લાગે એમ કરું, નાળા થઈ જાઉં, શું કરે બીજું તો હાવ
ની જવા દે ત્યારે શું કરું?
ની જવા દે તે ફેર ભેગા રે હું કંઈક કરું, શું કરે એ કે કીધે હું તલે અમાર પોરિયાને ફેર પણાવાના ને એમ છે ને તેમ છે, તમે કરે હો કે એમ.
હમ એ હું કેટલીક ઝપા વેટવાની આકા આપો પણ કેવડા આકા સાળી વરહુ થઈ ગયા.
હા, તે હા તે કરવું પડે ફેર ઘેર શું કરે છે, ફેર નાળા થઈ થઈને નાહે પેલા પોરિયા એકલા ને એકલા ત્યાં હેલી થાય ને પેલા ઘેર ડહા ડહા હોય ખાસવી જ મેલે કે પોરિયાને હે નહીં હારું એમ.
તેમ આસવી મેલે પનહાવા સાળી વરહુ આપો થઈ ગયા, પણ હજુ આપણું લેણું ધોવાયો હોય કે નહીં?
એ તે લેણા તો ધોવાઈ જાય પણ આ પોરિયા હારું હેલી કરવું પડે એમ.
આપો પણ તે લેણું નહીં ધોવાયો હે. પોરી હારું શું કરવું પડે? આપણે પોતે જ મોટા કરવાના, કઈ ગામના નથી મોટા કરવા આવવાના ને.
એ પોતે મોટા કરવાના પણ હાસવાય ભેગા ભેગા ને પેલા એકલા છે એકલા હો
હા હા સાહેબ, આમ છે હાથ મોટા થઈ ગયા, નાના સલાતી
તેર હો સાલી તો હાવ કંઈક કરું હાસવ ને.
એકલા ભાગ રાખો તો જ કામ કરે કે થાય કે તાર તો
હા થાય તો કામ તો થાય, ત્યારે શું થાય નહીં થાય કામ. હું આ કપામાં દવા છાંટવાની હાથે હાંકવાનું નીંદવાનું હે કે એ તો કરી નાખું કામ.
કર દે બધું એકલો.
હા ફેર અને તું દીતરે કે નીંદવા ખોદવા વાળી.
નિંદા ખોદવામાં હું રે
હા, કઈ ના કઈ થાકી જાઉં તો દવા છાંટવા લાગજે.
દવા હું નહીં સાંડ હોય, હું થોકીન સાંસડો થાય રહી
અરે એમ તો એક બે પગ છાંટવા લાગી તો શું થઈ જાય એમ કદાચ એકલા તો નહીં પૂરું પડે એમ.
એમ. તું મને કાયમ લેવાડી પર એમ તો હું પેલું કે તેમ મરે એવી થઈ રહી છે ને ફેર વધારે મારવા હારો.
કાંઈ એમની ઉસકાડો કઈ ના કઈ નાખ દે ને એમ
એ આપણે દાહડિયા નાખ દે હું કેમ ભાગ રાખીને બધું દાહડિયા હાથ કરાવ દેવાનું.
એમ કરું
શું થાય તી
દાઢિયા નાખ દે ફેર વધે નહીં વાહે તે કઈ નહીં તેર તે તું પેલું કંઈક ખાવાનું ખાવાનું હવડત બનાવ તો હું વાત કરી લી ફેર કદાચ નાળા થાય હું ત્યાં જાઉં.
હું વધે ઈ તો શેટીઓ હાલે કે કોણ હાલે? મને મન એમ થઈ ગયું કે હવડે ના જાય એમ થઈ ગયું.
હવડે ના જાય કઈ અડધે શાળા થોડું જવાય, હાવ આવતે થાય બધું. અને તું ખાવાનું બનાવ, હું ભૂખ લાગી રહી પેલું હેલી કરવા જવા કરું હું.
હા તો જા, હું બનાવું છે ખાવા.
હો.
આ તાકુ વાળા ભેગા રહી રહી એના હાથમાં રૂપિયા નહીં આલે ડહા ડહા તેની હારું હું નાળી થવા કરી ત્યારથી હું કે ભેગા રહી ગઈ ભેગા રહી પેલો હાથમાં તો રૂપિયા નહીં આલે ને કામ કરી કરીને ડોળા દુકાડવાના ને હાથ દુકાડવાના. એનો તો વાર તહેવાર પૈસા જોઈ નહીં વાપરવા આલે નહીં પૈસા વાપરવા, ભેગા ભેગા કર્યા.